નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા શહીદ દિને શહીદોને શ્રદ્ધાંજલિ આપવા બે મિનિટનું મૌન પાળ્યું હતું. આજે દેશભરમાં શહીદ દિનની ઉજવણી કરવામાં આવી રહી છે. તંત્ર દ્વારા સાયરન વગાડવામાં આવ્યું હતું. સાયરન બંધ થાય કે તુરંત જ જ્યાં કાર્ય કરતા હોય તેવા બધા જ સ્થળોએ કામ કરનાર સૌ પોતપોતાની જગ્યાએ શાંત ઉભા રહી શહીદોની યાદમાં મૌન પાળવાનું આયોજન કરાયું હતું. બે મિનિટ બાદ મૌનનો સમય પૂરો થયા ત્યારે રાબેતા મુજબ કામકાજ ફરીથી શરૂ કરાયું હતું. વડોદરાના વહીવટી તંત્ર દ્વારા પણ શહીદોને મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. વહીવટી તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓએ મૌન પાળ્યું હતું. ત્યારે જિલ્લા કલેક્ટર એ બી ગોરે જણાવ્યું હતું કે દેશ શાંતિથી સમૃદ્ધ અને સુદૃઢ બને.
આજે શહીદ દિન નિમિત્તે જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ અને કર્મચારીઓએ મૌન પાળી અને પૂજ્ય બાપુની શ્રદ્ધાંજલિ આપી છે અને આપણા દેશને આગળ શાંતિપૂર્ણ, સમૃદ્ધ અને સુદૃઢ બનાવવા માટે સંકલ્પબદ્ધ બધા થયા છે. જય હિન્દ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.